નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક બસો વર્ષ જૂની વાવ બતાવું છું. વાવનું નિર્માણ એટલા માટે કરવામાં આવતું કે જ્યારે વટેમાર્ગુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાતા તો એને પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવતી અને તેને વિશ્રામ મળી રહેતો. એના માટે પહેલાંના રાજા મહારાજાઓ વાવનું નિર્માણ કરવા કરતા. અને આ વાવ જે અમરેલીથી ચાલીસ કિલોમીટર દૂર છે અને સાવરકુંડલાથી ત્રણ કિલોમીટર દૂર છે. અને આ વાવનું નામ ગીરધરવાવ છે. તો વાવનું નામ ગીરધરવાવ કેમ બન્યું તો હું તમને એ બતાવીશ. અને બાજુમાં એક મહાદેવનું સુંદર મજાનું મંદિર છે, એ પણ તમને એના પણ દર્શન કરાવીશ. તો અમારા વ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. હવે ખૂબ જ નજીકમાં આ મંદિર છે, તો હું તમને વાવના દર્શન કરાવું અને મહાદેવના મંદિરના પણ દર્શન કરાવું છું.
તો હવે આપણે ગીરધરવાવ પહોંચી ગયા છીએ. અહીંયા તમે ગીરધરવાવ આવો તો સોમનાથ મહાદેવના દર્શન કરી શકો છો તમે, જે સુંદર મજાનું સોમનાથ મહાદેવનું પૌરાણિક મંદિર છે. તો આજે આપણે પહેલાં તો હું તમને ત્યાંના દર્શન કરાવું. સોમનાથ મહાદેવ ગીરધર વાવની બાજુમાં જ સોમનાથ મહાદેવનું સુંદર મજાનું મંદિર છે અને બાજુમાં જ સોમનાથ મહાદેવની બાજુમાં જ ગીરધરવાવ આવેલી છે. તમે એ પણ જોઈ શકો છો. જે તે સમય હતો કે જ્યારે વટે માર્ગો અને તેમના પશુઓ માટે એક સ્થળેથી બીજા સ્થળે જતા ત્યારે પાણીની સુવિધા ન મળતી અને એના માટે જ નિર્માણ કરવામાં આવતું વાવનું નિર્માણ કરવામાં આવતું. જે તે સમયમાં તે વખતના રજવાડા, નગરપતિ, ભામાશા, દાતાઓ વગેરે દ્વારા વાવનું નિર્માણ કરવામાં આવતું. કે ઉત્તમ સ્થાપત્યનો તમે નમૂનો જોઈ ગયો છો, સ્થાપત્યનો ઉત્કૃષ્ટ નમૂનો જોઈ શકો છો. આ વાવ છે અને અત્યારે વાવ તો આમ આમ બંધ છે, પણ આ સુંદર મજાની વાવ છે, તમે જોઈ શકો છો. અને બે નુમ કોતરણી અને અદ્ભુત નકશી કામ કે તમે વટે માર્ગુને પાણીની તરસ છુપાવવા માટે કે પહેલાંના રાજા અને મહારાજાઓ શું શું કરતા. અત્યારે તો અંધારું છે, મૌલિકભાઈ જોઈ રહ્યા છે. અને આ બે માળની ટોટલ વાવ છે. અત્યારે અંધારું અંદર થઈ ગયું છે ફૂલ. ગીરધરવાવ છે એ બસો વર્ષ કરતાં પણ વધુ જૂનું છે. આપણે સૌરાષ્ટ્રનો એરિયો છે પશ્ચિમ ભારત, કે જે ત્યાં સૌથી વધારે વાવો જોવા મળે છે. મોહેજો દડો જેવા અનેક અનેક સ્થાપત્યમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ત્યારે પણ આવી વાવો જોવા મળી હતી. ઈસવીસન છસોથી આસપાસ સુધી વાવો જોઈ શકે. ઉત્તર રાજસ્થાન અને ત્યારબાદ વાવ્ય ભારત ફેલાતી જોવા મળે. ઘણી બધી જગ્યાએ તમે વાઘેલા વંશ વંશના શાસનકાળમાં પણ વાવનો નિર્માણ વધુ ચરમસીમા ઉપર પહોંચ્યું હતું. આ જે વાવ જે છે તે ભામાશા ગણાતા ગિરધરભાઈ દ્વારા લગભગ બસો વર્ષના આળેગાળે પથ્થરોમાંથી ઉત્કૃષ્ટ કોતરણી, નકશી અને બંને બાજુ વાવમાં ઉતરી શકાય, વાવમાં બંને બાજુથી ઉતરી શકાતું તેવી ઉત્તમ આશરે બે કરતાં વધુ માળની સુંદર વાવ બનાવવામાં આવી હતી. એનું નામ આપણે ગિરધર વાવ તરીકે જાહેર પ્રજાના હિત માટે સમર્પિત કરવામાં છે. આજે વર્ષોથી અડીખમ આ વાવ છેલ્લા કેટલાક વર્ષોથી જરૂરી સમારકામ કરી અને પુનઃ બેનું બનાવવામાં આવી છે. જ્યારે આ વાવની બાજુમાં ઉપરની સાઈડમાં આવેલ પથ્થરો બાંધકામ બાંધકામમાં આવેલા શિવાલય શિવાલય પણ અડીખમ ઊભું છે. શિવાલયના નિર્માણ કાર્યમાં પણ બેન મૂન કોતરણી અને અદ્ભુત નકશીકામ કંડારવામાં આવેલી છે. આ તબક્કે સેવાભાવી લોકો દ્વારા આ બંને પાવન સ્થળોને પુનઃજીવન કરેલા છે. આ તમે બાજુમાં જે તમે શિવાલય જોયું તે પણ ખૂબ જ પૌરાણિક શિવાલય છે. ઉપરની તરફ જે શિવાલય જે છે, જે સોમનાથ મહાદેવ દાદા છે, તેનું પણ કોતરણી કામ સુંદર મજાનું છે. અને આ વાવ છે, વાવની સાઈડમાં પણ તમે જોઈ શકો છો, વાવની સાઈડમાં પણ અદ્ભુત કોતરણી કામ અને નકશી કામ છે. તમે આ નકશી કામ જો કે જે બસો વર્ષ પહેલા સારી એવી કોતરણી કામ કરી અને આ વાવનું નિર્માણ થયું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ જે ફૂલ દોરવામાં આવ્યા છે, જે ચક્કર દોરવામાં આવ્યા છે, બસો વર્ષ થઈ ચૂક્યા છે આ વાવને, પણ તો પણ હજુ એવા ને એવા જ છે. અંદર લાઇટ નથી એટલે તમને અંદર પ્રોપર જોઈ નહીં શકો, કારણ કે વાવ અત્યારે અંદર અહીંયાથી બંધ કરી દેવામાં આવી છે. વાવને અંદરથી બંધ કરી દેવા, પણ જેનું જે નકશીકામ છે તે તે ઉત્કૃષ્ટ નમૂનાની ઓળખરૂપ અત્યારે આપણે સાવરકુંડલામાં જોઈ શકીએ છીએ. તમે ઉપર ડિઝાઇન જોઈ શકો છો, અંદર પણ આવી અનેક ડિઝાઇન છે, પણ અંદર અહીંયા તમે જાળીએ તાળું જોઈ શકો છો, એટલે અંદરની ડિઝાઇન આપણે અને પથ્થરથી બનાવવામાં આવતી, સાઈડની બાજુ પથ્થર. અને થોડાક સમય પહેલાં જ આ વાવનું સમારકામ કરવામાં આવેલું છે. સુંદર મજાની વાવ હતી. તમને જો આ આવી આવા અવનવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સને અત્યારે જ ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો, આવા અવનવા વિડીયો જોવા મળશે. હજી તમને અહીંયા એક બીજી વસ્તુ પણ છે, તો તે પણ બતાવું, ચાલો મારી સાથે. તો આજે અમે તમને ગિરધર વાવ બતાવી કે જે આશરે બસો વર્ષ જૂની હતી. ગિરધર વાવ અને બાજુમાં સોમનાથ મહાદેવનું સુંદર મજાનું મંદિર અને એની બાજુમાં એક ગિરધર ઘર કરી અને એક વાત્સલ્ય વૃદ્ધાશ્રમ આવેલું છે. સુંદર મજાનું વૃદ્ધા વૃદ્ધાશ્રમ છે અને ત્યાં વૃદ્ધોને રાખવામાં આવે છે. આવી જ જો તમે ઐતિહાસિક જગ્યાઓ જોવા માંગતા હોય તો અમારી રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સને તમે અમારી જે યુટ્યુબમાં ચેનલ છે તમે એને ફોલો કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરો. અમે ત્રણેય પ્લેટફોર્મ જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ત્રણેય પર છીએ, તો ત્યાં જઈને પણ અમને ફોલો કરી લઈએ. મળો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને આવા ઐતિહાસિક પ્લેસ તમારી આજુબાજુમાં હોય તો અમને ડીએમ કરો અને એના વિશે અમને જણાવો, અમે ત્યાં આવી અને ચોક્કસ વિડીયો બનાવશું. Thank you.